અને જેમ અગ્નિની મોટી જ્વાળા હોય ને જો ઉપરથી જળ વરસે તત્કાળ ઓલાઈ જાય, અને વીજળીના અગ્નિનો થોડોક ઝબકારો થતો હોય પણ તે અગ્નિ મેઘની ઘટા મારે છે તો પણ ઓલાતો નથી. આ દીવો છે, મશાલ છે, બધું ઓલાઈ જાય, પણ વીજળી જે અંદર થાય છે ને, આ મેઘની ઘટા, વરસાદ અંદર લદોલદ હવામાં બારિશ છે તો ઓલાતું નથી. પણ તે અગ્નિ મેઘની ઘટા મારે તો પણ ઓલાતો નથી. તેમ સમજ્યા વિના ગમે તેટલો વૈરાગ હોય તો ભગવાનનો પ્રીતિ હોય તો પણ અગ્નિની જ્વાળાની પેટે કુસંગરૂપી જળે કહીને સર્વે નાશ થઈ જાય છે. આ ગેરંટી નહીં આ બધા, આ થૂકના સાંધા બધા. ક્યારે થૂક લગાડીને કાગળ ચોંટાડે ને દિવાલમાં, એ થૂક સુકાય એટલે કાગળ નીચે, પણ ગુંદર મારીને ચડે, પોસ્ટર ચોંટાડે છે ને, તો ફાટી જાય, ઉખડે નહીં. હા, અને સમજીને જે વૈરાગને પ્રીતિ હોય તે તો વીજળીના અગ્નિ જેવી છે, તે થોડી હોય તો પણ નાશ ના પામે. તો સમજીને સાચા ભાવથી કરો, થોડું કરો પણ મને તો પછી જો થોડુંક સાચું તો વધારે બસ સાચા ભાવથી જ થાય. પછી પણ શરૂઆત શ્રદ્ધા ના હોય પણ સાચા ભાવથી તો કરો. તમે 25 માળા ફેરવાની તાકાત ના હોય પણ એક માળા કરો, પણ સાચા ભાવથી આટલું કરો. ભગવાન જાણે છે, ભગવાન પાસે ઊભા છે, સાંભળે છે, જુએ છે. હવે વિચાર કરીને પછી એક માળા ફેરે ને કામ થઈ જાય. 100 માળા ફેરે ગબડાય રાખે, આમ કામમાં ના આવે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
હમણાં હાજરી બાબતમાં વાત આવી, બે જણ હોય ને એક ગેરહાજર હોય તો 50%. એટલે જેટલા સભ્યો વધારે હોય ને એટલો ફાયદો છે. આપણો વિષય છે કરીએ તો થાય જ, થાય નહીં, થાય જ. અને બીજો મત એવો છે થાય એટલું કરીએ. ગઈકાલે વાત થઈ હતી ને, બે પ્રકારના મુમુક્ષુ, એક કરીએ તો થાય જ, એ ટોપ ઉત્તમ, અને બીજા નંબરના થાય એટલું કરીએ.
અમેરિકામાં છે ને એક કાયદો પસાર થવાનો હતો આજથી 30 વર્ષ પહેલાં, કે 65 વર્ષના જેટલા ઉંમર વધારે હોય ને બધાને ઠાર કહી દેવાનો. હા, રહી ગયો કાયદો પસાર. 22 કરોડમાંથી 2 કરોડ તો ડોહલા મળે ને, 2 કરોડ ડોહલાને મારી નાખવા લેવા દેવા વગર, એને મારવાનો ખર્ચ વધી જાય એને પોષવા કરતા. તો રહી ગયો કાયદો. ખરેખર આ ગમત નથી, વાત સાચી છે. તો જો કહેવાનું શું કે અહીંયા પણ જે મુમુક્ષુ કહેતો હોય કે થાય એટલું કરીએ, ઠાર કહી દેવાનું. મધ્યસ્થ આ લોકો નિયમ લાયા છે પ્રમુખ સ્વામી પાસે. જો તમે જો આ ગડબડ કરીને થાય એટલું કરીએ સીધા ઉડાડી દેવા છે. કહેવાનું શું કે એના જેવું જ છે આ, ઠાર કરવા જેવું જ છે આ. તમે આવું પ્રમુખ સ્વામીના કાર્યકર થઈને આવા ભવ્ય ગુરુ અનંત જન્મથી ભટકે, આ જન્મે આ ગુરુ મળ્યા આપણને, પછી આ રોદડા રડીએ, ખરેખર આનાથી વધારે સજા કરવી જોઈએ ઠાર કરતા, તો એથી વધારે સજા છે નહીં. પણ જો આપણે સિંહ સંતાનો છીએ, આની વાતો થાય જ નહીં આપણે. ચલો હવે આપણે નક્કી કર્યું કરીએ તો થાય જ, પણ કરવાનું શું છે? તો આજ સુધી આપણે કર્યું શું એ પહેલાં જાણીએ. કરવાનું શું છે એ પહેલાં આપણે શું કર્યું આજ સુધી? અનંત જન્મ લીધા આપણે, કર્યું જ છે. શા માટે? એ ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે કરોડ કરોડ જન્મ ધેરા કોઈ આવો યોગ થયો નથી, કોઈ શું કરા દેહ ધરવો પડે. જો વાત સમજી ગઈ તો કરોડ દેહ લેવો જ ના પડત તમને. આપણે લીધા એટલો કે આ વાત સમજાઈ નથી, એટલે મન ધારું કરે રાખ્યું છે, એટલે જન્મ ઉપર જન્મ આવ્યા જ કર્યા આપણે. હવે જો કેટલા જન્મ લીધા, આ અવકાશ ક્યારથી છે? ખાલી જગ્યા ક્યારથી છે? બોલો.
તમે કહો કે 1 અબજ વર્ષ, તો પહેલાં શું હતું? ખાલી જગ્યા. 10 અબજ પહેલાં શું હતું? ખાલી જગ્યા. ખાલી જગ્યા છે, છે ને છે જ, એની ઉત્પત્તિ નથી. જેમ બ્રહ્માંડોની ઉત્પત્તિ થઈ, સૂર્ય ચંદ્ર તારા ઉત્પત્તિ થઈ, ખાલી જગ્યાની, અવકાશની, આ પોલાપણું એની ઉત્પત્તિ છે જ નહીં, છે જ. હવે જો ખાલી જગ્યા ના હોય તો શું હોય? ખાલી જગ્યા. તો જો આ ખાલી જગ્યા ક્યારથી છે અને કંઈ ગણતી જ ના થાય ક્યારથી છે. અનાદિ, આદિ એટલે શરૂઆત, અને અનાદિ જેની શરૂઆત જ નથી. પાંચ તત્વ અનાદિ છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. જ્યારથી ખાલી જગ્યા, જ્યારથી આ પાંચ તત્વ છે, તો ખાલી જગ્યા તો ઉત્પત્તિ જ નથી, તો પાંચ તત્વની ઉત્પત્તિ નથી, છે જ. એમાં એક તત્વ આપણે છીએ, કયું? જીવ. આપણને કોઈ બનાવે નથી, છીએ જ આપણે. આપણે ભગવાનને ઉલ્લુ બનાવીએ છીએ, ભગવાન આપણે નથી બનાવે, આપણે ભગવાનને બનાવીએ છીએ. તો પાંચ તત્વ ક્યારથી આપણે છીએ? એ ગણતરી બહાર આમ કેટલા જન્મ લીધા છે. મહારાજે સમજાય એવી રીતે વાત કરી મહારાજે કે સમુદ્રમાં જેટલું પાણી છે ને એટલું આ જીવે પોતાના માતાને ધાવણ ધાવ્યો છે. એક જન્મમાં કેટલું ધાવો તમે? 15-20 મણ આશરે. તો 15 તો ટાંકી લાખ લીટરની હોય ને તો એટલું પાણી પીએ કેટલા જન્મ નીકળી એમ. આ મોરબી ડેમ તૂટ્યું, તમે આખું મોરબી હલાવી નાખ્યું, ડૂબાડી દીધું. પણ તો નર્મદા ડેમ આવે તો બચ્ચું કહેવાય, મોરબી ડેમ તો બચ્ચું. અને નર્મદા ડેમ દરિયા આગળ બચ્ચું કહેવાય, બચ્ચું નહીં, ટીપુડી એકદમ જણ એને કહે ને, દરિયાની જણ ઓલા ઉડે ને એમ આખું નર્મદા ડેમ. તમારે નર્મદા ડેમમાં જેટલું પાણી એટલું કેટલા જન્મ આપણા થઈ જાય. તો જો વિચાર અંતરદ્રષ્ટિકરણ વાત છે આ. હા, કઈ પ્રવચનની વાત નથી આ. ધરખમ અંતરદ્રષ્ટિકરણ શું કર્યું આજ સુધી આપણે, ધરખમ. હા.